ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો સવાર થઈ ગઈ છે. આપણે આવ્યા હતા વાડીએ, આમાં કપાસમાં રાઉન્ડ મારતા હતા. આ ક્યાંક ક્યાંક જગ્યાએ જો નવા હવા ડ્રાઈવરો હાંકતા હતા બળદનું હાથી, ક્યાંક ક્યાંક કપા પાડી નાખ્યો આપણો.
Your question?
My question. Haridwar से आए हैं?
Yeah.
यहाँ किस लिए आए हैं?
कन्हैया मेरा छोटा भैया, मैं बलराम उसका बड़ा भैया।
તો હજી અમુક અમુક છોડવા હજી રિકવર થાય છે હજી. બાકી તો આપણો કપાસ ઊભો થઈ ગયો છે, જે આ વરસાદના કારણે પડી ગયો તો એ. તો અત્યારે આપણે મગફળીમાં કાલે દવા છાંટી લીધી, આજે માંડવીમાં ચાલુ કરી છે.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
હા ભાઈ, માંડવી શું, કપાસમાં ચાલુ કર્યું છે આજે. ત્રણ પંપ હાલે છે એક ઉથલમાં, છ જાય ડાયરેક્ટ. હમણે 2 કલાકમાં પૂરું ડાયરેક્ટ.
अभी मजा आएगा ना भिड़ू।
તો ત્રણ ત્રણ પંપ ચાલુ કર્યા છે કપાસમાં. પેલી પેલી ઉથલ છે. તો જો બરોબર હાલે છે ને. તો આવી રીતે કંઈક કપામાં દવા છાંટવાનું કર્યું ચાલુ. હવે ક્યાંક ક્યાંક ખડ પણ દેખાય છે, તો આપણે હાથી હાંકવાની પણ તૈયારી કરશું. કપાસ પણ હવે વધતો જ જાય, એટલે હવે આમાં હાથી પણ ધ્યાન રાખી નાખવું જોઈએ, કારણ કે નકર તો વળી પાડતો જાય. અને અત્યારે કપાસ પડે એવું નથી. <laughs> માઇન્ડ માઇન્ડ એક તો રહ્યો હે કપાસ, એક છોડવો જાય તો એમ થાય, ઓ કપા પડી ગયો.
अच्छा, ठीक है।
તો આવો કંઈક છે આપણો કપાસ. બરાબર છે ને? કમેન્ટમાં જરીક જણાવી દેજો. ક્યાંક ક્યાંક વયા ગયા છોડવા, પણ વાંધો નથી, થોડી ઘણી નુકસાની તો હાલે ભાઈ. પણ આપણે થોડો ઘણો કપાસ રહી ગયો એ સારામાં સારી વાત કહેવાય, કારણ કે આગલા વ્લોગમાં તમે જોયું હશે, આ વરસાદ જ્યારે આવ્યો ત્યારે બધો કપાસ હોઈ ગયો હતો, તો એ પણ ઊભો થઈ ગયો છે, કારણ કે આપણે તે આપણા કપાસમાં પારા બાંધી ગયા હતા એના કારણે, નકર તો આ પણ ન હોય. આ વેલડી ક્યાંક ક્યાંક હવે દેખાવાનું ચાલુ થયું છે ખડ, તો ચાલો એની કંઈક આપણે વ્યવસ્થા પણ કરી લેશું. અને અત્યારે આપણે કપાસમાં જીવાત આવી છે, એની દવા છાંટવાનું ચાલુ કર્યું છે. તો ચાલો દવા છાંટવાનું ચાલુ રાખી અને આ પૂરું કરી નાખી પહેલાં.
તો આપણે કપાસ ને માંડવીમાં ને બધેમાં દવા છાંટી લીધી છે. હવે દવાનું કામ પૂરું થઈ ગયું છે. ગઈકાલે આપણે માંડવીમાં ચાલુ કરી હતી, આજે કપાસમાં. કપાસમાં પણ પૂરી થઈ ગઈ છે. અને આ છેલ્લો રાઉન્ડ છે જે ખડમાં આપણે મારી છે, વધારાનું ખડ જે છે એ બધું સાફ થઈ જાય એના હાટું થઈને. હવે આ એક રાઉન્ડ રહ્યો, બાકી બધી તો આપણે માંડવીમાં ને કપામાં ને બધે છાંટી લીધી છે. દવાનું કામ પૂરું. બસ આ એક લાગી જાય દવા અહીંયા સુધી છે એટલે કામ પૂરું. શું કે ભાઈબંધ, મજામાં?
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો વાંધો નહીં, થઈ ગયું ને દવાનું કામ પૂરું? તો વાંધો નહીં. તો ચાલો હવે એટલું છટાય એટલે કામ પૂરું દવાનું. તો ચાલો હવે આપણે મળીએ સાંજે ધૂનમાં. તો ચાલો આપણે નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ અત્યારે. તો રામધૂનમાં જઈએ. ચાલો મળીએ દાવલ સાહેબ દાદાના મંદિરે.